હલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ભારતમાં આવેલા તમામ ટાઈગર રિઝર્વ વિશે વાત કરવાની છે. પહેલા નંબરનું રાજ્ય આંધ્રપ્રદેશ, ટાઈગર રિઝર્વ નાગાર્જુન સાગર શ્રીશૈલમ, સ્થાપના વર્ષ 1982-83. બીજા નંબરનું રાજ્ય આસામ, ટાઈગર રિઝર્વ કાજીરંગા, સ્થાપના વર્ષ 2006. ત્રીજું રાજ્ય આસામ, ટાઈગર રિઝર્વ માણસ, સ્થાપના વર્ષ 1973-74. ચોથું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ કાન્હા, સ્થાપના વર્ષ 1973-74. પાંચમા નંબરનું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ પન્ના, સ્થાપના વર્ષ 1994-95. છઠ્ઠા નંબરનું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ બાંધવગઢ, સ્થાપના વર્ષ 1993-94. સાતમા નંબરનું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ ઇન્દિરા પ્રિયદર્શની પેંચ, સ્થાપના વર્ષ 1992-93. આઠમા નંબરનું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ સાતપુડા, સ્થાપના વર્ષ 1999-2000. નવમા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ જવાહરલાલ નહેરુ પેંચ, સ્થાપના વર્ષ 1992-93. દસમા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ મેલઘાટ, સ્થાપના વર્ષ 1973-74. અગિયારમા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ સહ્યાદ્રી, સ્થાપના વર્ષ 2008-9. બારમા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ તડોબા અંધેરી, સ્થાપના વર્ષ 1993-94. તેરમા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ ડંફા, સ્થાપના વર્ષ 1993-94. ચૌદમા નંબરનું રાજ્ય ઓડિશા, ટાઈગર રિઝર્વ સાતકોશિયા, સ્થાપના વર્ષ 2007.
15મા નંબરનું રાજ્ય ઓડિશા ટાઈગર રિઝર્વ સિમલીપાલ, સ્થાપના વર્ષ 1973-74. 16મા નંબરનું રાજ્ય રાજસ્થાન ટાઈગર રિઝર્વ મુકુંદરા હિલ્સ, સ્થાપના વર્ષ 2013. 17મા નંબરનું રાજ્ય રાજસ્થાન ટાઈગર રિઝર્વ રામગઢ વિષધારી, સ્થાપના વર્ષ 2022. 18મા નંબરનું રાજ્ય રાજસ્થાન ટાઈગર રિઝર્વ રણથંભોર, સ્થાપના વર્ષ 1973-74. 19મા નંબરનું રાજ્ય રાજસ્થાન ટાઈગર રિઝર્વ સરિસ્કા, સ્થાપના વર્ષ 1978-79. 20મા નંબરનું રાજ્ય તમિલનાડુ ટાઈગર રિઝર્વ અન્નમલાઈ, સ્થાપના વર્ષ 2007. 21મા નંબરનું રાજ્ય તમિલનાડુ ટાઈગર રિઝર્વ સત્યમંગલમ, સ્થાપના વર્ષ 2013. 22મા નંબરનું રાજ્ય તમિલનાડુ ટાઈગર રિઝર્વ મુદુમલાઈ, સ્થાપના વર્ષ 2007. 23મા નંબરનું રાજ્ય તમિલનાડુ ટાઈગર રિઝર્વ કાલકડ મુડનથુરઈ, સ્થાપના વર્ષ 1988-89. 24મા નંબરનું રાજ્ય તમિલનાડુ ટાઈગર રિઝર્વ શ્રી વિલ્લીપુથુર મેઘમલાઈ, સ્થાપના વર્ષ 2021. 25મા નંબરનું રાજ્ય તેલંગાના ટાઈગર રિઝર્વ અમરાબાદ, સ્થાપના વર્ષ 1983. 26મા નંબરનું રાજ્ય તેલંગાના ટાઈગર રિઝર્વ કાવલ, સ્થાપના વર્ષ 2011. 27મા નંબરનું રાજ્ય ઉત્તર પ્રદેશ ટાઈગર રિઝર્વ અમનગઢ, સ્થાપના વર્ષ 2012. 28 નંબરનું રાજ્ય ઉત્તર પ્રદેશ ટાઈગર રિઝર્વ દુધવા, સ્થાપના વર્ષ 1987-88. 29 નંબરનું રાજ્ય ઉત્તર પ્રદેશ ટાઈગર રિઝર્વ પીલીભીત, સ્થાપના વર્ષ 2014.
30મા નંબરનું રાજ્ય ઉત્તરાખંડ ટાઈગર રિઝર્વ રાજાજી, સ્થાપના વર્ષ 1983. 31મા નંબરનું રાજ્ય ઉત્તરાખંડ ટાઈગર રિઝર્વ જીમ કોર્બેટ, સ્થાપના વર્ષ 1973-74. 32મા નંબરનું રાજ્ય પશ્ચિમ બંગાળ ટાઈગર રિઝર્વ બક્સા, સ્થાપના વર્ષ 1982-83. 33મા નંબરનું રાજ્ય પશ્ચિમ બંગાળ ટાઈગર રિઝર્વ સુંદરવન, સ્થાપના વર્ષ 1973-74. 34મા નંબરનું રાજ્ય આસામ ટાઈગર રિઝર્વ ઓરંગ, સ્થાપના વર્ષ 2016. 35મા નંબરનું રાજ્ય આસામ ટાઈગર રિઝર્વ નામેરી, સ્થાપના વર્ષ 1999-2000. 36મા નંબરનું રાજ્ય બિહાર ટાઈગર રિઝર્વ વાલ્મીકી, સ્થાપના વર્ષ 1989-90. 37મા નંબરનું રાજ્ય છત્તીસગઢ ટાઈગર રિઝર્વ અચાનકમાર, સ્થાપના વર્ષ 2009. 38મા નંબરનું રાજ્ય છત્તીસગઢ ટાઈગર રિઝર્વ ઇન્દ્રાવતી, સ્થાપના વર્ષ 1982-83. 39મા નંબરનું રાજ્ય છત્તીસગઢ ટાઈગર રિઝર્વ ઉદંતી સીતાનદી, સ્થાપના વર્ષ 2008-9. 40મા નંબરનું રાજ્ય ઝારખંડ ટાઈગર રિઝર્વ પલામુ, સ્થાપના વર્ષ 1973-74. 41મા નંબરનું રાજ્ય કર્ણાટક ટાઈગર રિઝર્વ દાંદેલી અંશી, સ્થાપના વર્ષ 2007. 42મા નંબરનું રાજ્ય કર્ણાટક ટાઈગર રિઝર્વ બાંદીપુર, સ્થાપના વર્ષ 1973-74. 43મા નંબરનું રાજ્ય કર્ણાટક ટાઈગર રિઝર્વ ભદ્રા, સ્થાપના વર્ષ 1998-99. રાજ્ય 44મા નંબરનું રાજ્ય કર્ણાટક ટાઈગર રિઝર્વ બિલીગીરી રંગનાથ, સ્થાપના વર્ષ 2011. 45મા નંબરનું રાજ્ય કર્ણાટક ટાઈગર રિઝર્વ નાગરહોલ રાજીવ ગાંધી, સ્થાપના વર્ષ 1999-2000. 46મા નંબરનું રાજ્ય કેરળ ટાઈગર રિઝર્વ પેરામ્બિકુલમ, સ્થાપના વર્ષ 2007.
47મા નંબરનું રાજ્ય કેરળ, ટાઈગર રિઝર્વ પેરિયાર, સ્થાપના વર્ષ 1978-79. 48મા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ નવેગાંવ નાગજીરા, સ્થાપના વર્ષ 2013. 49મા નંબરનું રાજ્ય અરુણાચલ પ્રદેશ, ટાઈગર રિઝર્વ કમલાંગ, સ્થાપના વર્ષ 2016. 50 નંબરનું રાજ્ય અરુણાચલ પ્રદેશ, ટાઈગર રિઝર્વ નામદફા, સ્થાપના વર્ષ 1982-83. 51મા નંબરનું રાજ્ય અરુણાચલ પ્રદેશ, ટાઈગર રિઝર્વ પાકોઈ, સ્થાપના વર્ષ 1999-2000. 52મા નંબરનું રાજ્ય મહારાષ્ટ્ર, ટાઈગર રિઝર્વ બોર, સ્થાપના વર્ષ 2014. 53મા નંબરનું રાજ્ય છત્તીસગઢ, ટાઈગર રિઝર્વ ગુરુ ઘાસીદાસ, સ્થાપના વર્ષ 2021. છેલ્લું હવે 54મા નંબરનું રાજ્ય મધ્યપ્રદેશ, ટાઈગર રિઝર્વ સંજય ડુબરી, સ્થાપના વર્ષ 2008.